સીતારામ બધાયને. અટાણે હે ને દહ વાગે ગા ને સવારનું બધું કામકાજ થઈ ગયું, નાવા ધોવાનું કામ હાલે. બધાય સવારના હે ને આઠ નવ વાગ્યાના નાય, વારા ફેરતી વારા ફેરતી. મેં થોડાક લુગડા ઉતા એ ધોયા ને એક મારી મા બાકી હે નાવામાં. હા, વારા ફેરતી વારા ફેરતી બધાય નાહી લીધું ને તો દસ સાડા દસ જેવું થઈ ગયું. છોકરા કાં બધા ઓલી વાડી મીરા પાસે રમવા. મીરા આજ નેતા આવી ને તે સાયકલ ના હે ને તો ઓલી ક્રિશાને બહુ મજા આવે સાયકલ હાંકવાની. એ છે ને આગળ ના ગા બધા એ કેટલી ઘડી ના ટકે આવી છે તાર બધા ભેરા ને ભેરા આવી ગયા. ની માં હે ને વાંજો ઝીણા મોટું કામકાજ હાલે. મી ઓરી અડીદની સોડી, અડીદની નહીં સોરી, મગની સડી દાળ ઓરી મી હા ઓલી ઝીણી ઝીણી આવે ને.
રામ રામ સીતારામ બધાયને. આજ તો ઠાર આવી બે દિવસ મેં આવે.
હા, આજ ઠાર આવીને ઉકરાટો ઉકળ્યો હટાણમાં ને kutiyana માં બે દીથિયાનો ધોમ ધોકાર મેં વરહે. અમારે એમ નહીં આવતો એટલું સારું છે. આ ઓરી સડી દાળ હું ભૂલે જા ઘણી ઘણી ને વા વરે બે એકાથી બે જોડ મારી માં રે ગઈ હતી લુગડા ધોવે. આ વરે શું કવે
એક આધી જોડ મારી માં રહી ગઈ હતી ધોવે નાખી.
એક જોડ રે ગઈ હતી મારી માં ધોવે નાખી હતી. બરાબર જ કીધું તારે ઊંથું સમજવું હોય તો.
એકાદી જોડ મારી માં રહી ગઈ હતી ધોવે નાખી. વાહ,
હાલ્યા કરે સાંભળાની જીભ છે ઈ તો બોલાઈ જાય.
ઈ લુગડા પેલા બોલે પછી વરે ધોવે નાખે, વરે પાછું છેલ્લે બોલે. બોલવું હોય તો એક ધારું બોલ નાખાય.
ઈ સ્પેલિંગ ગોઠવતા મને નથી આવડતું, સ્પેલિંગ ગોઠવતા નથી આવડતું.
લુગડા લુગડાની જોડ હે ને પડી હતી ને તે ધોવે નાખે મારી.
એ કોઈ નાણી બાણી કાંઈ નહોતી મારી માં.
હાલો બપોરિયા બપોરિયા બપોરાનું તૈયારીઓ હાલે.
બજાર વર કે નાણી કાંઈ
સળી દાળ સળાઈ ગઈ, વઘારે નાખી થોડીક વધારે બફાઈ ગઈ હતી.
વીડાને પાસે
રૂપારી ઓલે દાળ જેવી થઈ ગઈ, દૂધ દાળ જેવી હતી. પછી ભાત બાફે નાખ્યા તો હું થોડુંક દાળ ભાત જેવું થઈ જાય.
આપણી ગામમાં ખબર છે ખારું તો નહીં ઓલી ગમે
બે બાજરાના રોટલા બનાવવા નાખી.
અરે એ તો વા ગામમાં
આજ મારો વારો આવે ગયો, મા ઓરો રોટલા
આઈ જો એટલે
ચોકમાં.
ખાય હતી, નકર તો નથી
બધો ખારું તો
હા,
ઘડવા દેતા.
એક વાર દેકાતા ને ઓલું આવે
ના તા
આ ટ્રાફિક ઘણી
દીવા એક વાર
ના
ઓછી થઈ ગઈ આપણી.
રોલો આવે.
આપણે તા પહેલેથી.
ટ્રાફિક ઓછી થઈ ગઈ ને એક આજે મહેમાન આવે મેળીએ થી બપોર
બોર હાકડું પપ્પુ બહુ
હા,
પછી આવી છે.
શોર્ટ વિડીયોમાં એટલા છોકરા ગાંડા થયા એની કઈ વાતો જ જવા દે. થયા ને ગાંડા ગાંડા જ થઈ ગયા. ફોન જોતા હોય ત્યાં સુધી ગાંડા જ હોય, ન કોઈ હાપું જોવે, ન કોઈને જવાબ દે. ને ફોન જટે લે તાર બીજી ભાતના મોં થઈ જાય બધાયના.
મારું ને થાય.
હજી અહીં તો પાછું ઓલી તો બરાબર છે, રી અહીં તો આગળ તો બે મિનિટ થઈ નકીના ભાઈ ફોન હતો ને તું તો સવારનો જોવો. ખબર હે તું નહીં કે ને કંઈ ભાન કેટલા વાગ્યા એ ખબર હે?
નહીં કરતો ને. હા, અગિયાર ને સેવી.
કેટલા વાગ્યા એ તો આગળ જોયું તે આમાં કેટલા વાગ્યાનો બેઠો એ ખબર હે? હા તો બસ.
ત્યાં નાખી હું રમવા તો હું જાય.
એકાથી વાર હાથી માઠી તા એકાથો દી આવવાનું હોય ને મેય હોય.
એવું ન જાય પાણી તો મોર મોર બે ત્રણ મુક્ત
ઈ નો જા એક રફ પાછી ને દઉં ને એક અમાસનું બહુ હોય. પાછો એવો જુગાર. આ બે સોનો છે.
<laughs>
એ રામપીર લેવી તી આવા જૂતા બધાય મણી એકય ન થઈ.
અંગૂઠા જવાનું તે એ ન બેહાય.
આ એના જ છે બધા.
તારો ટિકિટ
હમ.
હા, તે રૂપારા છે પાટલા તા.
લેવી બંગડી થાતા બંગડી
આ રહ્યો તો આ આ ને ઈ એક જ છે ને આ બંગડી જો રૂપારી છે.
એ આખો સુટલો જ છે પણ.
એક જ.
હાલો, હું હે ને આવ્યો તો રાણાભાઈ ને લીલાજીને પછી ફોન કર્યો ને કે હું આવ્યો ઓફિસ જ છે, આવી ગયા. તો હું જો અટાણે આવ્યો તો થોડીક હે ને હું માહિતી દે દઈએ વિડીયોમાં. આપણે કામ હે કે અટાણે ઇઝરાયલનું ઘણું બધું ટ્રેન્ડ હાલે, અટાણે ખરેખર જવું જોઈએ અને બહુ સારામાં સારું છે અટાણે ને લગભગ કામ છે અટાણે હાલમાં. જો લીલાજી કહેતા હતા કે માહિતી આપીએ કે અટાણે હાલમાં ઇમરજન્સીમાં કેટલા કે કેટલાની જરૂર છે ને કયું કામ છે, તો તમે જરાક કહી દો.
વેકેન્સી તો લગભગ વીહક પ્રકારની છે.
હમ
અમુક પંદર દી પછી ઇન્ટરવ્યૂ છે, અમુક મહિના દી પછી છે. તો એની માટે આપણે સમય એ છે કે થોડું ઘણું આપણે હાથ સફાઈ કરીને શીખા જેવું છે કે શીખી શકીએ આપણે.
હમ હમ.
જે ઇમરજન્સી જરૂર છે ને એમાં છે કારમાં કલર કામ, જે સ્પ્રે કલર આવે એ, પછી કારની અંદર જે ગોબા ઉપાડવાના આવે, અને ઇંગ્લિશમાં ડેન્ટ કહીએ, પણ ગોબા ઉપાડવાના હોય, જે નાની મોટો એક્સિડન્ટ થયું હોય ને ગોબા હોય તો એ એમાં ખાસ જરૂર છે.
હા હા
એમાં લાપી કૂટી કરીને ગોબા ઉપાડવાના હોય. એમાં બહુ સારો પગાર છે અને સુવિધા સારી છે. મોટી વસ્તુ એ છે કે સુવિધા ફર્સ્ટ ક્લાસ આપે. ત્યાં રહેવાની, જ્યાં તમે કલર કામ કરો ત્યાં એનું જે વર્કશોપ હોય એમાં સારી સુવિધા હોય. એ લોકો નોકરી ઉપર જાઓ એટલે કપડાં, બૂટ, ટોપો જે કંઈ તમને હોય એ બધી વસ્તુ પ્રોવાઈડ કરે.
બરાબર.
અને રહેવાની બધાને ખબર, અમારા ઘણા બધા વિડીયા વાયરલ થયા, ઘણા બધા લોકો પૂગી ગયા.
હા, એ તો વીડિયો બનાવે પણ ઘણા છે તારે.
એટલે એમાં ખાસ જરૂર છે કલર કામની, ફોર વ્હીલમાં ડેન્ટિસ્ટ, ભાઈ ડેન્ટ કે એ ગોબા ઉપાડવાનું, અને ગેરેજમાં મેકેનિકલ કામ. એમાં એમરજન્સી હો જાણા જોઈએ તો જે કોઈ ભાઈઓને જવું હોય તો અમારું એડ્રેસ અમે દઈ દઈએ, રાણાવાવ પોરબંદર રોડ, મંગલમ હોસ્પિટલની એકદમ બાજુમાં Indo global man power office છે અમારી. અહીંયા દસ જણાનો સ્ટાફ છે. માહિતી લેવા આવી જાજો અને ફાઇલ દેવામાં ખાલી ઝેરોક્સ ફાઇલ લે, પહેલાં કંઈ એડવાન્સ લેવાનું છે નહીં. અને ઘણા બધા વિડીયા વાયરલ થયા એટલે લગભગ આપણા ગ્રુપમાં એકાબીજાના ફોલોવર્સ હોય એટલે જોતા હોય, એટલે એમાં ખાસ જરૂર છે ને સારામાં સારો પગાર છે. એટલે જે કોઈને જવું હોય તો ઓફિસે મુલાકાત કરે. બીજી ઘણી બધી છે વેકેન્સી, જેમાં વેલ્ડિંગ અલગ અલગ પ્રકારના, orbit welding, argon welding, MIG welding ને ટીગ વેલ્ડિંગ, એના સિવાયના ઘણા બધા છે જેમાં ટૂંક સમયમાં જ આવે છે, જે મશીન ઓપરેટ કરી શકે ફેક્ટરીની અંદર.
હમ.
એમાં હે Laser machine operator, plasma machine operator, bending machine operator અને ઓરોકેટ મશીન ઓપરેટર, એમાં પણ જગ્યા છે. અને એ રાજકોટ બાજુ આપણે વધારે કારખાના છે, રાજકોટ, ગોંડલમાં, જામનગરમાં, ત્યાંથી ઘણા બધા દોસ્તારોના ફોનો આવે છે. તો એની લગભગ એક મહિના પછી ઇન્ટરવ્યૂ છે અને એમાં ચારસો જણાની ભરતી છે. અને એમાં એક વસ્તુ મજાની એ છે કે જે અહીંયા નોકરી કરે ને એને મને ત્યાંથી રાજકોટથી ફોન આવ્યા હતા, ગોંડલથી, એ કે બારથી પંદર હજાર પગારમાં કામ કરે ને ત્યાં એક આ જોઈએ તો સૌથી વધારે પગારમાં સાડા દસ હજાર સેકલથી સ્ટાર્ટ થાય, એટલે લગભગ લગભગ પોણા ત્રણ લાખ રૂપિયા પગાર એમાં થાય.
હા
આ ચોખ્ખું વિડીયામાં કહી આમાં કે એગ્રીમેન્ટ એટલામાં થાય અને પ્લસ ઓવર ટાઈમને સુવિધા પુષ્કળ મળીએ.
વાહ. હા
એટલે એમાં જવું હોય તો એમાં જે મહિનો દોઢ મહિનાની વાર છે તો એમાં શીખી લેજો. ચારસો જણાની જરૂર છે. બીજી છે આપણે જનરલ વર્કરની, એ આવતી રહેતી હોય, કારણ કે એમાં તો અહીંયા ઘણી બધી ફાઇલો પડી, એટલે જે કોઈ લોકો અહીંયા જોડાયેલા છે ને એને ન્યાય મળશે.
હા હા બરાબર છે. હમ.
કારણ કે જે ખેતીવાડીમાં હતા એ લોકો ધીરે ધીરે જનરલ વર્કરમાં અને અલગ અલગ જે ફિલ્ડમાં કામ જાણતા હતા એમાં એ પહોંચી ગયા છે.
હા હા.
બસો અઢીસો જણા પહોંચી ગયા કે જે અહીંયા જોડાઈને રહ્યા હતા.
હમ હમ.
હવે તમારે આમાં અમુક વસ્તુમાં ઇંગ્લિશ જરૂરી છે, એટલે જે કોઈને જવું હોય, તૈયારી કરવાની હોય તો થોડુંક ઇંગ્લિશ શીખજો ને બાકી કંઈ પણ જે અમે કીધું એ કામમાંથી તમે શીખજો. શીખે તો એ મહિના દીમાં શીખી જાય ને એમ.
હા, આરામથી, હા.
બાકી આવશે હજી જેસીબી, હિટાચી, બોટ બોટકેટ કે એ મશીન ને લોડર, એની પણ આ ટૂંક સમયમાં જ આવશે. એ પછી હે કડિયા કામની, જે લાદી, પ્લાસ્ટર, ટીન ફિક્સર ને ચણતર, એમાં પણ ઘણી બધી વેકેન્સી છે. બીજી છે એલ્યુમિનિયમ સક્શન, પછી ગ્લાસ ફિટ કરી શકતા હોય એ, પછી લિફ્ટમાં ને એસીમાં ને ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, આ બધી પ્રકારની વેકેન્સી આવતી રહે. એટલે જે કોઈ વ્યક્તિને જવું હોય, હા,
ટૂંકમાં અત્યારે કામ એટલા હે ને કે ટૂંકમાં આપણે આપણે જો પરફેક્ટ હોય ને તો કઈ વાર ન લાગે જવામાં. આપણે આપણું બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય.
એમાં સૌથી ઉતાવળ તો આપણે થોડાક દીમાં જ દેવાના છે ને એ હે ગોબા ઉપાડવા વાળા, મેકેનિકલ અને કલર કામ.
આની છે. હા હા. કલર કામ, હા.
જે કોઈ ભાઈઓ એમને જનરલ વર્કર વિચારીને બેઠા હોય કે આપણે ગમે એમ પૂગી જવું, તો પંદર વીસ દી, મહિનો દી આ વસ્તુ તો શીખી જાય ને માણસ, ત્રણ દી શીખી જાય.
હમ. હા, ગમે એમ. હા, બરાબર છે.
તો આમાં થોડુંક ભાર દેવાની જરૂર છે ને.
આરામથી.
અમારે થયા છે પછી વીસ પચીસ છોકરા થઈ ગયા છે, હજી એમાં પિચોતેર જણા ઘટે છે.
હા હા
એટલે આટલી બધી વેકન્સી અને આટલું બધું કામ છે ઇઝરાયલમાં. અને અમારે આમ જોઈએ ને તો ઇંગ્લેન્ડથી, અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી એવી કન્ટ્રીમાંથી ફોન આવે કે અમારા છોકરાઓને Israel મોકલવા, અથવા એમ કે અમારે પોતાને જવું.
હા. જાઓ.
એમાં દુબઈ, આફ્રિકા, યુરોપના છોકરાઓ, સાયપ્રસ ને જે જ્યાં ગયા ત્યાંથી ફોન આવે કે અમારું કરો.
હા
એટલે આમાં વેકેન્સી ચાલુ રહે, ઓફિસે કાયમ ચાલુ રહે અને જે એમાં કંઈ ફી હોય એ અહીંયા આવીને રૂબરૂ વાતચીત કરી જાઓ.
હા હા હા.
અને એડ્રેસે આપી દીધું. બાકી તો જેને ખબર છે તો અહીંયા ફાઇલ પડી. ફાઇલમાં ખાલી પાસપોર્ટની ઝેરોક્સ, રિઝ્યુમ અને એક્સપિરિયન્સ લેટર હોય તો, અને આધાર કાર્ડ, આની ઝેરોક્સ દઈ જાઓ ને આ માહિતી લઈ જાઓ. પછી તમારો વારો આવી જાય, નંબર લખાવી જાઓ, એટલે સામે જ ફોન કરશું.
હમ હમ. બાકી અગાઉથી કે એટલા બધા પૈસા નથી રોકવા પડતા, એટલે એ તો કંઈ ટેન્શન ન હોય.
ક્યાંય પૈસો પહેલાં દેવાનો જ નથી આફ્ટર વિઝા.
નહીં. હમ હમ. જ્યારે કન્ફર્મ થાય એ પછી જ પૈસા દેવાના, એટલે એ કંઈ ટેન્શન નહીં.
પૈસા જે કાંઈ દેતી લેતી થાય એ વિઝા શો થઈ જાય, અમે કોમ્પ્યુટરમાં જોઈ શકીએ કે હવે વિઝા આની શો થઈ ગઈ, પછી દેવાના.
હમ હમ. થઈ ગઈ, હા. હમ.
ક્યારેક જ એવું બને કે વિઝા શો થયા પછી પણ કોઈને કેન્સલ થતી હોય તો કોઈ પણ એક રૂપિયો ક્યારેય લીધેલો હોય તો એનો પાછા દઈ દઈએ.
હા, રિટર્ન કરી દેવાના. હા
બાકી એમાં ટિકિટ આવી જાય, જે કંઈ ફી કે હું એમાં ટિકિટથી માંડી લગભગ વસ્તુ એમાં આવી જાય.
હા
પાંચ વર્ષ ને ત્રણ મહિનાના એગ્રીમેન્ટ હોય અને લગભગ બે વર્ષે છૂટી મળે.
હા હા.
અને બાકીની માહિતી તો અહીંયા રૂબરૂ લઈ જાય તો વધારે.
હા, રૂબરૂ તમારે જ્યાં જે પણ કંઈ મનમાં હોય પ્રશ્ન તો રૂબરૂ આવી અને મુલાકાત કરો તો તમને વધારે ખબર પડે. કેટલા ગયા છે?
જો બેકરીમાં ઘણા બધા ગયા, વેલ્ડિંગમાં ગયા, કડિયાકામમાં ગયા, અમારે મોકલેલા હે. પછી જે લાદીના જે માર્બલની ફેક્ટરી હોય એમાં ગયા, ખેતીવાડીમાં ગયા, અને જનરલ વર્કરમાં તો બહુ ઝાઝા ગયા.
હા
પછી ફોર્કલિફ્ટમાં ગયા. ને હવે અહીંયા જે શોખ જાણા પાસ થયેલા છે, જે આગળ જવાના છે, એની લગભગ લગભગ કામગીરી પૂરી થઈ ગઈ. એમાં લેડીઝ પણ ઘણી બધી જવાની છે, એ પાસ થઈ ગઈ છે, ગાર્મેન્ટ ફેક્ટરીમાં છે, પછી જનરલ વર્કરમાં છે, ક્લિનિકમાં છે.
હા.
તો લેડીઝનું પણ ફાઇલ મૂકવી હોય તો અટાણ,
લેડીઝને જવું હોય તોય ચાલુ છે, હા, નકર વળી એમ કે.
હા, એટલે એની ફાઇલ મૂકી જવાની, પણ શાંતિ રાખવાની, થોડુંક ઇંગ્લિશ શીખવાનું, થોડુંક તમારે જે કંઈ પ્રિપેર કરવાના ડોક્યુમેન્ટ રેડી કરવાના હોય.
હા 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 હા.
એટલે એમાંથી આ જવાવાળા છે ને એમાંથી જેસીબી વાળા ચાલી પચાસ જણા હમણાં નીકળે છે, પછી વેલ્ડિંગવાળા નીકળે છે.
નીકળે, હા.
અને આજે પણ આજની તારીખમાં પણ બેંગ્લોર અમારા છોકરા ગયા છે, એ લોકો ટ્રેનિંગ મતલબ ઇન્ટરવ્યૂમાં ગયા છે, ઇઝરાયલથી આવે છે.
હા હા
અને આજની તારીખમાં પણ ઇઝરાયલમાં ઉતરે છે છ સાત જણા, એની ટિકિટ આવી ગઈ છે, એ લોકો ઉતરે છે. ઇથોપિયા હતા સવારે. એટલે જવાનું ચાલુ છે. વિડિયા કદાચ અમારા હવે ઓછા આવતા હશે જે જાય એના, એનું કારણ છે કે મારા એક બે જે યુટ્યુબ એટલે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ છે એ હેંગ થઈ ગયા, એટલે એની કારણે વાયરલ ઓછા થાય વિડિયા, અને તમારા સુધી અમારા વિડિયા ન પૂગતા હોય.
હા હા. હા, એ ન પૂગે, ન પૂછતા હોય.
એટલે એ વિશ્વાસ રાખજો કે બંધ નથી, હજી ચાલુ છે. હા, એટલે જવું હોય તૈયારી કરી લેજો. અને આમાં ખાસ જોર દીજો કે ભાઈ કોઈ તમે આ વિડીયો શેર કરજો. આ લોકો ખાલી મળવા આવ્યા હતા એટલે મેં કીધું રિક્વેસ્ટ કરી કે નાનકડો વિડીયો બનાવજે.
હમ હમ.
પૂછ્યું મને કે કંઈ વેકેન્સી નવી આવે છે તો દોસ્તાર ભાઈબંધને કહે, એટલે મેં કીધું કે એટલી વેકેન્સી છે હજી ઓલરેડી. અને ભણેલા હોય એની ખાસ જરૂર છે, એન્જિનિયર હોય કે કોઈ પણ કોઈ પણ ફિલ્ડના હોય, અહીંયા આવીને ફાઇલ મૂકી જાજો જવું હોય તો. બહુ સારો પગાર છે.
અને ક્યાંય સારું હોય બહુ હાઈ તો રૂબરૂ આવે ને મુલાકાત લેજે. બાકી બધા નંબર જે ત્રણ ચાર જે હે ને હું તમને નાખી દે, રૂબરૂ વાત કરી શકો અને ફોનમાં કંઈ નાની મોટી માહિતી જોતી હોય તો મળે જાય, પણ રૂબરૂ આવો તો વધારે તમને સારું લાગે.
જય માતાજી.
હમ.